સાયખા ઇન્ડસ્ટ્રીઝ એશોસિયેશન દ્વારા વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે અગિયાર હજાર વૃક્ષોનું વાવેતર કરીને વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આજકાલ આધુનિકતાની દુનિયામાં આપણે એવી ઘણી બધી વસ્તુઓનો ઉપયોગ શરૂ કર્યો છે જે પૃથ્વી અને પર્યાવરણ માટે પણ નુકસાનકારક છે. માનવી અને પર્યાવરણ વચ્ચે ઘેરો સંબંધ છે. પ્રકૃતિ વિના આપણું જીવન નિરર્થક છે. વિશ્વ પર્યાવરણ દિવસ દર વર્ષે પાંચમી જૂનના રોજ ઉજવવામાં આવે છે અને તે પર્યાવરણની સુરક્ષા માટેનું મુખ્ય સાધન છે. વિશ્વ પર્યાવરણ દિવસ એ જાહેર જનતા સુધી પહોંચવા માટેનું એક મંચ છે, જેમાં દર વર્ષે એકસો તેતાલીસથી વધારે દેશો ભાગ લે છે. ભરૂચ જિલ્લો પણ તેમાં બાકાત રહ્યો નથી. ભરૂચ જિલ્લાના વાગરા તાલુકાની સાયખા જીઆઈડીસીમાં પણ વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરાઈ હતી, જેમાં સાયખા જીઆઈડીસીની ભારત રાસાયણ કંપનીની બાજુમાં આવેલ પ્લોટમાં અગિયાર હજાર વૃક્ષોનું વાવેતર કરાયું હતું, જેમાં સાયખા ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના પ્રમુખ પ્રશાંતભાઈ, જયેશભાઈ તેમજ ગાર્ડન કમિટીના ચેરમેન કુંજ પટેલ સહિત એસોસિએશનની ટીમ દ્વારા ખૂબ જ સરસ પ્લાન્ટેશન કરાયું હતું. આ વેળાએ ગાર્ડન કમિટીના ચેરમેન કુંજ પટેલ સાથેની વાતચીતમાં તેમણે જણાવ્યું હતું કે જાપાનીઝ મિયાવાકી પદ્ધતિ અપનાવી ઓછી જગ્યામાં વધુ વૃક્ષોનું વાવેતર કર્યું છે. તદુપરાંત ડ્રીપ ઇરિગેશન પદ્ધતિથી પાણીનો પણ બચાવ કર્યો છે. માત્ર એક એકરથી પણ ઓછી જગ્યામાં અગિયાર હજારથી પણ વધારે વૃક્ષોનું વાવેતર કરાયું છે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે સાયખા એસોસિએશન એન્વાયરમેન્ટની દિશામાં વધુમાં વધુ સારા પ્રયત્નો કરશે, તેમજ ભવિષ્યમાં પણ આ જ રીતે વધુમાં વધુ વૃક્ષો વાવી તેનું જતન કરી સાયખા જીઆઈડીસીને મોડર્ન એસ્ટેટ બનાવવાની દિશામાં આગળ વધવાની નેમ તેઓએ વ્યક્ત કરી હતી. આજકાલ પર્યાવરણ સતત દૂષિત થઈ રહ્યું છે, જેથી કરીને સુખી જીવન માટે પ્રકૃતિનું રક્ષણ અને જાળવણી જરૂરી બની છે. આ હેતુને ધ્યાનમાં રાખીને જ દર વર્ષે વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવતી હોય છે, જે દિવસે લોકોને પર્યાવરણ વિશે જાગૃત કરાય છે અને પર્યાવરણને બચાવવા માટે પ્રોત્સાહિત કરવામાં આવે છે. આ અવસર ઉપર તમામ દેશો વિવિધ રીતે પર્યાવરણ જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરે છે. વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી ઓગણીસો બોતેરમાં શરૂ થઈ હતી. યુનાઇટેડ નેશન્સે પાંચ જૂન ઓગણીસો બોતેરના રોજ પ્રથમ પર્યાવરણ દિવસની ઉજવણી કરી હતી. ત્યારથી જ આ દિવસ દર વર્ષે ઉજવવામાં આવે છે. યુનાઇટેડ નેશન્સે વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવાનું નક્કી કર્યું હતું, પરંતુ પર્યાવરણ દિવસ સૌપ્રથમ સ્વીડનની રાજધાની સ્ટોકહોમમાં ઉજવવામાં આવ્યો હતો. ઓગણીસો બોતેરમાં સ્ટોકહોમમાં પ્રથમ પર્યાવરણ પરિષદ યોજાઈ હતી, જેમાં એકસો ઓગણીસ દેશોએ ભાગ લીધો હતો. માત્ર કહેવાથી પર્યાવરણ બચી નથી જવાનું, એના માટે દરેક લોકોએ જાગૃત થવાની જરૂર છે. આપણા દેશના પર્યાવરણને સાચવવાની જવાબદારી આપણી પણ છે.